નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવી તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો રાજ્ય સરકારના વક્તા મંત્રી જીતુ વાઘાણીએ ટેકાના ભાવે ખરીદી કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે માહિતી આપી છે. ટેકાના ભાવે ખરીદી 10 લાખથી વધુ ખેડૂતોને અરજી કરી હતી કે જેમાંથી 8.21 લાખ ખેડૂતો પાસેથી મગફળી ખરીદવામાં આવી હતી અને કુલ 17.99 લાખથી મેટ્રિક ટન પાકની ખરીદી 9,900 કરોડ રૂપિયાની ચૂકવણી થઈ કરી હતી. ગોડાઉનના પ્રોત્સાહનનું નિરાકરણ કરવામાં આવ્યું છે.
તો બીજી તરફની વાત કરીએ તો સરકાર ટોલ નિયમો વધુ કડક બનાવતા સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ 2026માં અમલી બનાવવામાં આવી છે. હવે હાઈવે પર તો ટોલ ટેક્સ ચૂકવવામાં વગર ગાડીને એનઓસી, ફિટનેસ અને ટ્રાફિક નેશનલ પરમિટ નહીં મળે તો ગ્રાફિક્સમાં ઓછું બેલેન્સ અથવા ટેકનોલોજી ખામીને કારણે બાકી રહેલી રકમ વાહનોમાં ઓનલાઈન રેકોર્ડ સાથે જોડાશે. બાકી ટોલ ક્લિયર કર્યા વગર માલિકોને વાહન ટ્રાન્સફર કે વેચાણ પણ કરી શકશે નહીં. આ નિર્ણય ટોલ ચોરી અટકાવશે. પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો લેવામાં ફાર્મર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે અને કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો લેવા ફાર્મર રજિસ્ટ્રેશન કરવાનું ખેડૂતોને કીધું હતું કે ખેતી વિવિધ સરકારી યોજનાનો લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે, જે ખેડૂતોને 11 આંકડાનો એક નંબર મળે છે અને આ રજિસ્ટ્રેશન ગામના વીસી પાસે કરાવી શકો છો. જેના માટે તમારી પાસે આધાર કાર્ડ, આધારની લિંક અને મોબાઈલ નંબર અને જમીનની વિગતો જરૂર પડશે. કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો ફેબ્રુઆરી 26ના રોજ અંત સુધીમાં ખેડૂતોના ખાતામાં જમા થવાની શક્યતા છે. આ યોજના અંગત ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની સહાય અને 2,000 રૂપિયાના ત્રણ હપ્તા મળી શકે છે અને નિયમ મુજબ એક પરિવારને એક જ યુનિટ ગણવામાં આવશે, જેથી પતિ પત્નીને બંને અલગ અલગ લાભ મેળવી શકતા નથી. જે બંને લાભ લેશે તે સરકાર નાણાં ચૂકવ વસૂલ કરી શકે છે. હપ્તો મેળવવા માટે કેવાયસી કરવી જરૂરી છે. તો સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે અને સગીર દ્વારા વાહન ચલાવવા બદલે ભારે દંડ વસૂલ કરવામાં આવશે. જો 18 વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળશે તો તેમને 25,000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. ઉપરાંત સગીર 25 વર્ષનો થાય ત્યારે સુધીમાં તેમને લાયસન્સ આપવામાં આવશે નહીં અને તેમને જણાવી દઈએ કે લાયસન્સ 18 વર્ષની ઉંમર પૂર્ણ થાય ત્યાર પછી લાયસન્સ આપવામાં આવશે.